હાલો ગાઈસ, કેમ છો? મજામાં બધા? I hope મજામાં જ છે. અવાજ જરાક બે બેસી ગયા છે. સોડા ને ને નો પીવાય બધી, આપણે તો ખબર જ છે, પહેલે કહીએ છે
તને તો ક્યાં
ધરા પીવડાય પછી.
શિયાળો છે એ તો જોવાય ને.
એટલે શરદી બરદી કઈ નથી થયું, જરાક તો કુખું થતું હોય ને આમાં
કુકુમાંથી ઉહુ થાય પછી.
જરાક થાય છે આવું. હાલો હાલો, કઈ વાંધો નહીં. બસ ને આજે હું જમવા બેઠો એટલે બહુ આજ લેટ થઈ ગયું મારે. આ શનિ રવિ એટલે રજા હોય તે પછી આપણે રીતે આપણે ઉઠવામાં તો હોય પછી.
તને સોનું કારું પડી ગયું. હું
કેમ છો, મજામાં?
મજામાં હો, તમે મજામાં?
બહુ મજા.
હાલો જમવું હોય તો હાલો, હાલો જમવા હાલો બધાય.
મમ્મી જમવા બોલાવે, શાક કર્યું સોરી નું, બીજું તો પછી મેં આમાં શું હોય દેશી. કોનું કારું પડી ગયું એમ કે?
કારું પડી ગયું કે નહીં કોનું? તો જઈએ હોની પાસે કે કારું કેમ પડી ગયું?
કોનું થોડું કારું પડે. ગાઈસ, કમેન્ટમાં કહી દીજો કોઈને કાળું દેખાય. આપણે જ નથી દેખાતું, કાળું થોડું પડે. આમે અમારે છે ને કંઈક પહેલેથી અહીંયા જતા હોય એટલે એમ હોય ને સબ આવા આમ સંબંધ હારા, એટલે અહીંયા પછી એવું તો ન કરે ને કોઈ એ હોની તો સમજ્યા. કઈ વાંધો ના, હાલો ને.
બાલા ગામનો જ હતો.
બાલા ગામનો જ હતો મારે હોની. એ અહીંયા જુનાગઢ હે ને, જુનાગઢ હતો ને છે. હાલો ગાઈસ, બી કન્ટિન્યુ રહેજો. અત્યારે જમવા બેઠા તો પહેલા જમી લઈએ.
હાલો એના વિડીયો જો તો ખાવા આવજે.
હમ
શનિવાર છે તો વહેલી આવતી રહીજે તો ખાવા અહીંયા આવી જાય હો.
એ તો હિના ને ગઈ ભાઈમાં એવું છે કે આ વિડીયો કાલ જાહે તો તો હિના આવી ગઈ છે ને, આ કાલ જાય અને પછી હિના તો આજ અત્યારે એટલે કે બે વાગે નીકળે બાલાગામથી, એટલે આ જાય છે. after long time પછી વિડીયોમાં લોંગ ટાઈમથી કેમ બે ત્રણ વર્ષ થઈ ગયા.
જમવું હોય તો વહેલી આવજે, નકર પછી કાલે આવજે.
બધા કહેતા છે કે આ તો જો બોડી જ બતાવ્યું બતાવી.
હે
હાલો ગાઈસ, તો બધાને જય હિન્દ.
કેમ બધા કહેતા છે?
હાલો ગાઈસ, તો જો આ આ શખ્સને વર્તો તમે
આજે મફત આવશે હવે તમારે નવરા હારે.
ઘડીક વિચારી લઈએ.
After long time.
હા, એ એ સેમ ડાયલોગ મેં બોલ્યો તાની પહેલા આજ સવારમાં વ્લોગ ચાલુ કર્યો ને સ્ટાર્ટિંગમાં કે after long time, પણ પછી મેં કીધું તો આફ્ટર લોંગ ટાઈમ કેટલા જાણે કે બે ત્રણ વર્ષ નો થઈ ગયા હોય.
તો હું કેટલા ટાઈમ પછી વિડીયોમાં દેખાણી?
એક મહિનો થઈ એક મહિનો થઈ ગયો છે
એક મહિનો, પંદર દિવસ.
તો એલા પંદર દી યાદ છે.
એ પછી આવી ના હું એટલે એમ તો વિચારતી, મેં કીધું આ વિડીયોમાં કાં વ્યૂ કાં નથી આવતા એટલા.
બસ થઈ ગયો.
ઓહો, એટલે ગયું વિચે તો એના લીધે જ હાલે છો ભાઈ, માની ગયા, મજા આવી ગઈ. હું હાલે
પછી મને ખબર પડી.
હું નથી વિડીયોમાં તો ક્યાંથી, પછી મને ખબર પડી કે હું વિડીયોમાં નથી તો ક્યાંથી વ્યૂ આવે મારા વગર.
શું હાલે શું પેલા ઈ કયો તમારી શું હાલે મોજ ને?
જલસા.
આ શું છે? આ હું સિંગ
લ્યો સિંગ, જો સિંગ નો ડબલો ભર્યો આખો.
આવતા ભેગી આ હોમમેડ સિંગ છે લીધી ને
મમ્માએ બનાવી, મમ્માએ
મમ્મી સિંગ બનાવી હોમમેડ.
મસ્ત હો. પણ
આ અમારે ઈ સારું છે વળી બધાને આ બનાવવામાં તો બધા હોમમેડ હે ને ગમે એ વસ્તુ બનાવી.
આપણે એક હોટલ ખોલી લેવી.
એ લાઈટ થઈ છે ઘડિયાળમાં જો જઈ.
આ કોની વોચ છે? કમેન્ટમાં કમેન્ટમાં કહી દેજો.
અહીંયા મને આપી દીધી ગેટમાં, મેં પાછી ના આપી દીધી, હું તું જ રાખ, માર નથી જોતી, કેમ કે મારા ટકતી નથી.
ઈ એટલે
જો ચોખ્ખી વાત હે ને, એકચ્યુઅલીમાં મારે આ વસ્તુ છે ને આપણે વોચ ને પહેરી હોય ને તે હાથને હવે જે ત્યાં આમાં ખબર છે ને નો નો ટકે જ નહીં.
તું તો આમ જ કરવામાં હોય, આમ કરવામાં આમ કરવામાં આમ અને આમ કરવામાં
અહીંયા તો ઈ તો આયા પણ વા પછી વર્કઆઉટ કરતા હોય અહીંયા આપણે ખબર છે ને ડમ્બલ બંબલ, હા એટલે એ મારે ખબર જ છે ટકે નહીં, એટલે મેં પછી એને ગિફ્ટમાં આપી દીધી, એટલે સારું લાગે.
આમ જેના હોય ને આમ મારતો હોય ને તેમ કરતો. અને કંઈક તો એટલે કારણ કે હું ગમે ત્યાં પહેર લેતી, તને એમ કે હવે તું જ રાખ ભાઈ.
અને તને કેમ ખબર? આ તે વસ્તુ એમ જ કે અડધું તો એવા હાટું જ આપી હતી, એટલે એવું લાગે ને. આ ચેન કાઢો પડી ગયો મમ્મી કીધી આવો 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 ચમકે તો એ મમ્મી કે સવારે હજી ખાવા બેઠા હતી, એ કે ભાઈ કે છે ચેન થોડુંક કાળે જ પડી ગઈ ને આમ નહીં.
સોનાનો હે પણ શું હાલી નીકળ્યો. એને એને તો આમાં એવું લાગતું હશે કે ખોટું નથી આપતી ને.
હા તો કહેતી હતી એવું એવું નથી કે તો જાય કે દુકાન વાળા પાસે કે આગળ કે જાય જ છે કે આગળ કે વાત નહીં ખીજમાં આવી ગઈ.
જીએસટી વાળું બિલ હે એને, જીએસટી વાળું હે.
હા જીએસટી વાળું છે એટલે જ ને.
હાલો સિંગ ખાવા.
સિંગ ખાઈ લ્યો પેલા તમે, અને પછી અમે ખાઈ લે હું આરામથી. અને તમારે ખાવી કદાચ તો ડિસ્ક્રિપ્શનમાં નાખી દે, હું થોડી ખાઈ લીજો કમેન્ટ બોક્સમાં. અને
વધી ગયું.
ઇમોજી તરીકે નાખી દે હું, બીજું શું હોય હવે? બાકી મારે ઘેર ઘેર કેમ દેવા જાવી? મેં તો જોયા નથી કોઈને આમાં ક્યાં ક્યાં આવી.
હાલે કંઈક ખાવા જોઈએ.
હાલો
પછી સિંગ ખાય તો કે કંઈક ખાવા જોઈએ.
એ તો જોતો નથી. આ સિંગનું હાલે જ છે ખાવાનું, તો કે ખાવા જઈએ. હવે કામ કરીએ
કંઈક મસ્ત ખાવાનું મન થાય.
ઓલું મંચુરિયન
દહીંપુરી, મંચુરિયન આ ઓલી વખતે આવી ત્યારે બનાવ્યું હતું.
હું એને ચડાવું હોય એમ એમ કરીને
એમાં તો પાછું તું ત્યાં એમ એમ અડધું હા દહીંપુરી ખાવા જાય.
મંચુરિયન. આપણે તો I hate Manchurian, I hate.
Mike રાખ્યું નથી, મારો અવાજ એ નહીં આવતો હોય
અવાજ આવે એમાં એવું છે, તારે જેબીએલ નું સાઉન્ડ છે આમાં, મને ખબર છે, મારા કરતા તારો વધારે અમુક નો હારો આવી છે.
એવું.
હા
એ મારા ઇયરબડ્સ ક્યાં?
એરિયા. હાલો ગાઈસ, કેમ છો?
મમ્મી અહીંયા ચાલુ છે, બધાય માણા જોઈ
ભલે ને જોઈ.
એ ભલે જોઈ.
ઓલે જઈને હમણાં ઓલે ઓલી વિડીયો વાયરલ થયો તો તે ઓલા ક્યાંથી આવો તો ખામણા મારા મૂકી.
કેનો? ઓય અલા આપણે હંસાબેન, શું નામ એનું કીધું હતું ને?
હા, હંસાબેન, હંસાબેન કંઈક બીજું આવતું.
હંસાબેન, હંસાબેન પર અલા એ
હંસાબેન જ મેં જોયો તો.
હંસાબેન,
ના ખરેખર કઈક યાદ હે ઈ હંસાબેન પરમાર કે
હંસાબેન હે.
હંસાબેન પરમાર.
ઈ મેં રાખ્યો તો.
હંસાબેન ભરતભાઈ પરમાર. આજે એ ઇન્સ્ટામાં મેં રીલ્સ જોતો ને ત્યારે આવ્યું તાડું રાજકોટ એટલે ઇયરબડ્સ રાખીને બેસી ગઈ.
કઈ સંભળાતું નથી, કઈ સંભળાતું નથી,
એ જ વધારે છે મેં કે કઈ સંભળાતું નથી તો ન સંભળાય ને, અમને સંભળાય ડબલ અવાજ તારો.
કઈ સંભળાતું નથી.
તો ગાઈઝ વિડીયોમાં હે ને એટલે તમે જોઈ પ્રમાણે લાઈક નથી કરતા.
મારા કાન નાના હે, મારા ઓલા એવડા એવડા હે ને ઈ હાલશે.
હા,
ઓલા નાનકડા નાના છોકરાના નો હોય
ઇયરબડ્સમાં બીજા ઓલા આવ્યા રટડી એ કેવડી હે, કિના કાને એવડાય છે.
એ બર્ડ, ઈ એમાંથી સૌથી નાનું બર્ડ છે ને ઈ હાલશે મારે. ત્રણ વસ્તુ છે આપણી પાસે અત્યારે, ત્રણ વસ્તુ છે.
આ નીંદર આવો સખત ખરેખર.
એક મોબાઈલ,
હમ
એક ઇયરબડ્સ, એક સ્માર્ટ વોચ.
હમ વાહ એના તારો જમાનો છો તારો દી.
શું ગમે છે આમાં? તું બોલી જા, શું ગમે? શું જો ફોન એ કેમ બાકી જો લાઇટિંગ થાય જો બાકી.
હા એ ઈ ઈ કામ ગઈ
કોકનો મેસેજ આવે તો મ્યુઝિક, પછી મ્યુઝિક વાગે ને ત્યારે જો બતાવું.
ખરેખર હો ભાઈ, વાંધો નહીં ભાઈ, એકલા એકલા સ્માર્ટફોન પછી સ્માર્ટ વોચ પછી સ્માર્ટ ઇયરબડ્સ, વાંધો નહીં ભાઈ. આપણે દોયડાવાળા બર્ડ્સ, દોયડાવાળા હેન્ડસ્પ્રી, પછી
જો
માર નથી ભણવું, એટલે માર નથી રહેવું, હું રાખું.
જો છે ફટાફટ
આ હું એમને એમ કહેતો હોય છે કે ભાઈ વાંધો નહીં, એનાનો એ હાલી ગયો,
એનિમેશન.
મને નીંદર આવે. તો ગાઈઝ વિડીયોમાં લાઈક કરી દેજો બરોબર.
આમ જો આ હે ને આ નાનકડા ઈ એલ છે મારે.
અમારે છે ને હમ હમ ક્યાં આ તો જો આ બીજા સહી તો છે કંઈક અલગ જ દેખાય.
ઓ ભાઈ, મસ્ત છે કેવો બાકી. હા,
આઈ નો ઓલરેડી જોઈ લીધું.
ફાઇનલી હું મારા ઇયરબડ્સ લેવા પહોંચી ગઈ છું.
એ રેવા દે આમાં,
કરણે એટલા દિવસ મોજ કરી લીધી.
હાલો,
રેવા દે. હું મારા બોલ્યો તો,
આવું ચાલુ જ રહી બેન, આ
હે,
હું મારા બોલ્યો તો
આ ચાલુ જ રહી.
તું એમ બોલ્યો કે તારા હે,
કે બોલ્યો જ નથી, એમ કીધો તો કે લઈ આવ્યો હું ખાલી.
તારા ક્યાંથી આવ્યા?
ગાઈસ તો છે ને આ બર્ડ્સના રટડિયો છે કાનમાં, જેને એડજસ્ટ આવે પ્રમાણે હેને યુઝ કરજો.
ઘડિયાળનું ના શું
મમ્મી હાલે
કે
હે હું
હે
એમાં એ ક્યાં આવ્યું?
આમાં
ઓ ભાઈ, જીમા વગરના બેઠા છે જે તો બાપા
મમ્મી ગઈ છું.
દસ વાગી ગયા તો હજી જમવું નથી, રાહ જોઈએ.
બાપાને પપ્પાને તાર પપ્પાની રાહ જોઈએ, બાપાની રાહ જોઈએ. બિસાડા હવે આવે તો અહીંયા જમીએ ને.
એટલે હે ને
અને ભૂખ લાગી જોરદાર.
ભૂખ તો લાગે ને.
બહારથી જે આવ્યા નથી, દસ થયા.
દસ વાગ્યાના, સાડા નવ વાગ્યાના ગયા ને હજી દસ થયા તો હજી નથી આવ્યા. સવારના સાડા નવ વાગ્યાના ગયા.
આ તો જો, આમ છે, આ તો જો લાગે
હે
એવડું. હા, જો આ ફિટ થઈ ગયું.
અટાણે
મારી પાસે તો કઈ નથી.
આમ જો, હવે ફિટ થઈ ગયું.
ક્યાં આજે ફિટ થઈ જાય ને, મારી પાસે છે, હું લઈ આવ્યો.
રણ છોડ રંગીલો.
મને તો એ કઈ કંઈક તો એવું થાય, એનું લાગે કે ભાગ પેટીનો ફેરી લઈને રખડતો હોય.
મારે તો મસ્ત નાનકડું.
ત્રણસો રૂપિયા ને ખાલી. હા, આપણે સસ્તા
આમ જો, આમ લઈને જતા હોય કોઈને ખબર ના પડે.
હા તો હેન્ડલી એક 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 હાથમાં રહી જાય એટલે એવું છે. હા,
હું આમ જઈશ લઈને
કેમ એટલે હું હાથમાં નો રાખતો હાલે એ વસ્તુ ને, એવું ન હોય જરૂરી.
પર્સમાં.
અને હાલો તો બે કન્ટિન્યુ રહેજો ભાઈ, હજી જીમું નથી ને તે
શું કઈ યાદ ન થતું, બી કન્ટિન્યુ રીજો.
ત્યાં ગયો હવે.
હું વર્કઆઉટ કરીને આવ્યો ને તે હું જરાક મને આળસ થાય અત્યારે, હું કઈ બોલવાનું મન નથી થતું.
હા, હાણક ઢાંકી કે રોટલાના.
હાલો રાખો.
તું તો ભાઈ વર્કઆઉટ કરીને આવ્યો, મને અહીંયા છે ને હા આમને આમ બેઠીશ.
એ મને આવને બેઠી એ ભાઈ
એક તો પછી અમે ભાઈ
પણ
તો તારી હાથે નાખ લાગે એ એમ નહીં મેળાવે, તારે હાથે આમ કરી હેરખું એડજસ્ટ કર.
રણ
વાગે
કારા કારા કાનજીને કે રૂપારા રણછોડ
લ્યો,
આમાં એમાં કઈ રાડો નાખે એને એમ કે આમ જો, આમાં અવાજ આવે તો એને એમ કે હું ધીમે બોલતી હશે.
એને એને એમ કહે ને કે હું ધીમે બોલું, પણ અહીંયા અમને ખબર હોય તે કે અમારું અમારું ઘરું દુખ્યા તો લાવો તો દાદા.
રંગીલા રંગીલા.
હાલો ગાઈઝ રાખો.
આવ્યા.